હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોકલેટ પેંડા. તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે અને નજીકમાં જ રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો આપણે ગળી વસ્તુ બનાવતા હોઈએ છીએ. તો આપણે rakshabandhan special ભાઈ માટે ચોકલેટ પેંડા બનાવીશું. તો ચાલો બનાવીએ. મેં અહીં એક પેન લીધેલું છે. મેં અહીં નોનસ્ટિક પેન લીધેલું છે. તેમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ઘી થોડું મેલ્ટ થાય ત્યાર પછી આપણે હાફ કપ જેટલું તેમાં દૂધ ઉમેરીશું. દૂધ થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે વન થર્ડ કપ ખાંડ ઉમેરીશું અને આપણે તેને એકથી બે મિનિટ માટે મેલ્ટ થવા દઈશું. આપણું દૂધ અને ઘી એકદમ સરસ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. પહેલાં હાફ કપ ઉમેરીશું અને ધીમે ધીમે ચલાવી લઈશું, જેથી તેમાં ગાંઠા ન પડે. આ ચોકલેટ પેંડા બાળકોને ખૂબ જ પ્રિય હોય છે, કેમ કે તેમાં ચોકલેટી ફ્લેવર હોય છે. ત્યાર પછી આપણે અડધો કપ છે તે ફરીથી ઉમેરી દઈશું અને એકદમ સરસ મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહીશું. તમે જોઈ શકો છો, આપણું આ મિશ્રણ એકદમ થીક થવા લાગ્યું છે. આ એકદમ સરસ ઇન્સ્ટન્ટ પેંડા છે, જે ખૂબ જ ઝડપથી બની જાય છે. ત્યાર પછી આપણે તેમાં થોડા ચોકલેટના પીસ ઉમેરીશું અને બે ચમચી જેટલો કોકો પાવડર ઉમેરીશું અને એકદમ સરસ ચલાવી લઈશું. આપણે તેને એકથી બે મિનિટ માટે એકદમ સરસ ચલાવી લઈશું. જ્યાં સુધી મિશ્રણ ઘટ ન થાય ત્યાં સુધી ચલાવી લઈશું. તમને જો આમાં થોડી ખાંડ વધારે પસંદ હોય તો તમે એકાદ ચમચી વધઘટ કરી શકો છો, પરંતુ મિલ્ક પાવડર પણ ગળ્યો હોય છે અને ચોકલેટ પણ ગળી હોય છે.
તમે જોઈ શકો છો, આપણું આ ચોકલેટ પેંડાનું મિશ્રણ એકદમ સરસ ઘટ તૈયાર થઈ ગયું છે. આ પેંડા બનાવતા જરા પણ સમય લાગતો નથી, એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. દસથી બાર મિનિટમાં આ પેંડા તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, આપણું આ મિશ્રણ પેનને છોડવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક પ્લેટમાં આઠથી દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. ત્યાર પછી આપણે તેના પેંડા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, આપણું આ ચોકલેટ પેંડાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેના પેંડા બનાવી લઈશું. સૌપ્રથમ આપણે ઘીવાળો હાથ કરી લઈશું. ત્યાર પછી આપણે પેંડા બનાવી લઈશું. તમારે જે પ્રકારનો શેપ આપવો હોય તે પ્રકારનો શેપ આપી શકો છો. મિશ્રણ વધારે ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, એ રીતે આપણે પેંડા બનાવવાના છે. આપણે તેને એક પ્લેટમાં રાખતા જઈશું. આપણા આ ચોકલેટ પેંડા એકદમ તૈયાર થઈ ગયા છે. જો તમારી પાસે વધારે ટાઈમ ન હોય અને તમારે ઇન્સ્ટન્ટ તેને વાળવા હોય તો તમે તેને પંદરથી વીસ મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે રાખી શકો છો. હવે આપણે આ પેંડાને પિસ્તાથી થોડા ગાર્નિશ કરી લઈશું, જેથી એકદમ સરસ દેખાવ આવે. આપણે આ ચોકલેટ પેંડાને પિસ્તાથી ગાર્નિશ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે અને બાળકોને તો ખૂબ જ પ્રિય હોય છે ચોકલેટ. તો આપણા આ ચોકલેટ પેંડા નાના બાળકોથી માંડી અને મોટાને ખૂબ જ પ્રિય પડશે. જો આ મારી રેસીપી તમને પસંદ પડી હોય તો તેને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ ચોકલેટ પેંડા. આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો.